નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. યુકે અને માલદીવ્સની મુલાકાતે જશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. બ્રિટનની સાથે એફટીએની થઈ શકે છે મોટી જાહેરાત. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, 2થી 3 આતંકી છુપાયાની આશંકા. અંતરિક્ષથી પરત ફરેલા શુભાંશુ શુક્લાએ આઈએસએસનો વિડીયો શેર, કહ્યું કે સ્થિર રહેવું એ સૌથી મોટો પડકાર. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં માટે અથડામણ અને છે જે મોહમ્મદના આતંકીઓ છુપાયા હોવાની મોટી આશંકા. મહારાષ્ટ્ર વિધાનસભામાં ધારાસભ્ય મોબાઈલમાં જ ગેમ રમતા દેખાયા, વિપક્ષે કર્યા આક્રમક પ્રહાર. સંસદનું ચોમાસું સત્રમાં આવતીકાલથી ઘમાસાણ, જાણો વિપક્ષ કયા મુદ્દે સરકારને કરશે ઘેરાવ. ભારતીય ટીમને બીજો મોટો લાગ્યો ઝટકો, ઇંગ્લેન્ડના બેટરોનો પરસેવો છોડાવનાર ઝડપી બોલર આકાશદીપ થયો ઈજાગ્રસ્ત. કર માળખામાં મોટા ફેરફાર, 85 થયા ફેરફારને અડધી કલમો હટી. આવતીકાલે લોકસભામાં રજૂ થશે નવા ઇન્કમટેક્સ બિલનો સમીક્ષા રિપોર્ટ. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ પ્રથા, ગુજરાતમાં દાયકાઓથી ચાલતા દમણનો અંત લાવવા શરૂ થયો મહાસંગ્રામ. રશિયામાં એક કલાકમાં 5 ભૂકંપ, સૌથી જોરદાર આંચકો 7.4ની તીવ્રતાનો, સુનામીની મોટી ચેતવણી. મુંબઈમાં રહેવું હોય તો મરાઠી બોલો, ભાષા વિવાદ સ્થાનિકો વચ્ચે ફેલાયો, લોકલ ટ્રેનમાં થઈ માથાકૂટ. તિબેટમાં નિર્માણાધીન ચીનનો ડેમ કેમ ભારત માટે ચિંતાનો વિષય? આ ડેમને કહેવાય છે વોટર બોમ્બ. બિહાર ચૂંટણી અગાઉ જેડીયુએ ભારતનું ટેન્શન વધાર્યું, સીએમ પદ માટે નીતિશ કુમાર જ નામ ફાઇનલ. વિશ્વમાં ઝડપી ડિજિટલ પેમેન્ટમાં યુપીઆઈ સાથે ભારત અવ્વલ, દર મહિને 18 અબજ થયા ટ્રાન્ઝેક્શન. જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનથી સંચાલિત મોટા આતંકી નેટવર્કનો પર્દાફાશ, 10 દરોડામાંથી 10ની કરાઈ અટકાયત. નેતા, બિઝનેસમેન, ડ્રાઈવર કોઈ બાકાત નહીં. તેલંગાણા રાજ્યમાં થયા 600 લોકોના ફોન ટેપ, તપાસમાં બહાર આવ્યું મોટું કારણ. પાકિસ્તાનમાં જળ પ્રલય, 200થી વધુ લોકોના થયા મોત, 560થી વધુ ઈજાગ્રસ્ત અને હોસ્પિટલમાં ભરાયા પાણી. ટેક ઓફ કરતા જ ભડભડ સળગવા લાગ્યું ડેલ્ટા એરલાઇન્સનું વિમાન, ઇમરજન્સી કરાયું લેન્ડિંગ. યુક્રેન પ્રમુખ ઝેલેન્સ્કીના મિજાજ નરમ, સીઝ ફાયર અંગે વાતચીત કરવા રશિયાએ કરી મોટી ઓફર. જેફરી એપ્સ્ટેઇનમાં મોટો કાંડ, ટ્રમ્પે વોલ સ્ટ્રીટ જર્નલ પર 10 અબજ ડોલરનો માંડ્યો દાવો. ઈડીની ઓનલાઈન સટ્ટાબાજી વિરુદ્ધ પહેલી વખત વ્યાપક કાર્યવાહી, ઓનલાઈન સટ્ટાબાજી એપ કેસમાં ગૂગલ, મેટાને ઈડીએ ફટકારી મોટી નોટિસ.
અમેરિકામાં ડેરી સેક્ટરને જંગી સબસિડી મળવાથી 2.5 કરોડ ટન દૂધની આયાત થાય તો ભારતને વર્ષે રૂપિયા 1 લાખ કરોડના નુકસાનનો અંદાજ. બાંગ્લાદેશમાં પરિસ્થિતિ અત્યંત તંગ, અસ્થિર અને જાણી ન શકાય તેવી બની રહી છે, જાતીય પાર્ટીનો મંત્રીનું જે મોટું નિવેદન. વિયેતનામમાં વિફા વાવાઝોડાના ઝપેટમાં આવતા બોટ પલટી, 30થી વધુના લોકોના થયા મોત. દક્ષિણ ઈરાનમાં મોટી દુર્ઘટના, બેકાબુ બસ પલટતા 21 લોકોના મોત, અંદાજિત 34 લોકો થયા ઇજાગ્રસ્ત. જૂનાગઢમાં પોતાની પત્નીને ભૂલી ગયા શિવરાજસિંહ ચૌહાણ, રસ્તામાં યાદ આવતા 22 ગાડીના કાફલા સાથે ફર્યા પરત. ગુજરાતની જનતા જાગી, વિસાવદરવાળી થવાના ડરે ભાજપના નેતાઓમાં ફફડાટ ફેલાયો, ધારાસભ્ય પ્રકાશ વરમોરાને જનતાએ લીધા ઉધડા. દેશથી મોટું કાંઈ નથી. લિજેન્ડ્સ લીગમાં ભારતીય ક્રિકેટરોએ પોતાના નામ પાછા ખેંચતા પાકિસ્તાન સામેની મેચ થઈ ગઈ રદ. રસ્તા સોના પર સરકારનો મોટો નિર્ણય જે સોનાના દાગીના ખરીદવાના નિયમોમાં મોટા કરાયા ફેરફારને મધ્યમ વર્ગને થશે મોટો ફાયદો. ચૈતર વસાવાની ધરપકડનો મામલો પહોંચ્યો હાઈકોર્ટમાં, જામીન માટે હવે ધારાસભ્યએ ખખડાવ્યા ગુજરાત હાઈકોર્ટના દ્વાર. ઉદ્ધવ ઠાકરેને ઓફર બાદ ફડણવીસ આદિત્ય ઠાકરેની ગુપ્ત બેઠક, મહારાષ્ટ્રમાં રાજકીય ભૂકંપના મોટા એંધાણ. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાંથી આવ્યા દુઃખદ સમાચાર. અમિતાભ બચ્ચનની ડોન ફિલ્મ બનાવનાર ડાયરેક્ટર ચંદ્ર બારોટનું નિધન, 7 વર્ષથી હતા બીમાર. ભારત માટે 180 કરોડના ફંડનું સત્ય બહાર આવ્યું. યુએસએ ફંડ ખરેખર બાંગ્લાદેશને ફાળવ્યું. કિરાના હિલ્સ પર ભારતનો મોટો દાવ, પાકિસ્તાનના પરમાણુ કેન્દ્રો હચમચ્યા, સેટેલાઇટ તસવીરોનો થયો મોટો ખુલાસો. ગુજરાતમાં 33 જિલ્લાના શહેરો હાઈવે પર આવેલા 267 પેટ્રોલ ડીઝલ પંપ પર રાજ્યવ્યાપીના મોટા દરોડા, 16 પર આવી ગેરરીતિ આવી સામે. ગુજરાતમાં વાવાઝોડા સાથે થશે મેઘાની એન્ટ્રી, 50 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન, આંબાલાલ પટેલે આપી ભયંકર વોર્નિંગ. હવનમાં હાડકાં નાખવાનું બંધ કરો, નહીં તો ક્યાંક ખોવાઈ જશો એ ખબર નહીં પડે, અમિત શાહે કોંગ્રેસને આપી મોટી ચીમકી. કરણી સેના નેતાનું આવ્યું નિવેદન, જો ઓવૈસી બંધુ મારે જીજા કહે તો બોલાવે તો હું હુસન સાથે નિકાહ કરવા માટે તૈયાર. પીએમ મોદીની બિહાર રેલીમાં ખુરશીઓ ફેંકતી દેખાઈ મહિલાઓ, તેમની બેસવાની કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી ન હોવાનું સામે આવ્યું મોટું કારણ. અમદાવાદ પ્લેન ક્રેશમાં નવો ખતરનાક ખુલાસો, પાછળના ભાગનો કાટમાળ જોઈને અધિકારીઓ ગયા ચોંકી. સૌરાષ્ટ્રથી કચ્છનું જે 120 ઘટીને માત્ર 40 કિલોમીટર થાય. પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે કંડલા નવલખી કોસ્ટલ હાઈવે બનાવવા લખ્યો સીએમને પત્ર. ભાજપના સાઇડલાઇન થયેલા પૂર્વ મંત્રીમાં અચાનક પાવર આવ્યો, ઇટાલીની જીત બાદ થયા એક્ટિવ. હાલ પાકિસ્તાનની હાલત પડ્યા પર કોઈએ પાટું માર્યું હોય એવી થઈ. પઠાણોનો જોરદાર બળવો, મુનીર સરકારની માઠી દશા.
પહેલા આવે કે ત્રીજા આવે, નીતિશ કુમાર જ મુખ્યમંત્રી બનશે. બિહાર ચૂંટણી પહેલા જેડીયુની મંત્રીની મોટી ઘોષણા. નરેન્દ્ર મોદીની રેલીમાં મોટી ભીડ ભેગી કરવા રૂપિયા 500 અને મીઠાઈના ડબ્બા આપ્યાના લાગ્યા મોટા આરોપ. જેતપુરના ખેડૂતોએ સ્વખર્ચે બનાવ્યો સિમેન્ટનો કોઝવે, સરકારને રજૂઆત કરી પણ ના મળ્યું કોઈ પરિણામ. ઇશાક ડારે સંસદમાં સ્વીકાર્યું કે યુએનએસસીમાંથી ટીઆરએફનું નામ હટાવવા પાકિસ્તાને દખલગીરી કરી. ભારત અને અમેરિકાએ કડક શબ્દોમાં કરી નિંદા. ભાજપમાં સાઇડલાઇન થયેલા જવાહર ચાવડામાં અચાનક પાવર આવ્યો, ઇટાલિયાની જીત બાદ થયા એક્ટિવ. પીએનજી એટલે કે પાઇપ્ડ નેચરલ ગેસમાં જે ભાવને લઈને સૌથી મોટો નિર્ણય, ઘરેલું ઉપયોગ માટે એક સમાન ભાવ પડશે લાગુ. પાકિસ્તાને ફરી એકવાર જે ભારતમાં હુમલો સતાવવાનો ડર, 23 જુલાઈ સુધી પોતાની એક્સપ્રેસ કરી બંધ. ભરૂચમાં વીજ કંપનીને ગ્રાહકને 87 લાખનું બિલ ફટકારાયું. અધિકારીઓએ ટેકનિકલ ભૂલ ગણાવતા રાહતનો લીધો શ્વાસ. આમ આદમી પાર્ટીના એમએલએ ચૈતર વસાવાની જામીન મેળવવા હાઈકોર્ટમાં કરવામાં આવી મોટી અરજી. બોટાદના એમએલએ ધારાસભ્ય ઉમેશ મકવાણાના ભ્રષ્ટાચાર કરી અને તમામ અધિકારીઓ પાસેથી હપ્તા લેતા હોવાનો લાગ્યો મોટો આક્ષેપ. પાકિસ્તાન સામે મેચ પહેલા જ ભારતીય ખેલાડીઓએ રમવાની પાડી દીધી ના અને અચાનક નામ ખેંચ્યું પાછું. એમએલએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો એક્શનનો અવતાર, ગ્રામજનો, ખેડૂતો અને યુવાનોની સમસ્યા અંગે કરી મોટી જાહેરાત. જુલાઈના અંત સુધીમાં રાહુલ ગાંધી ગુજરાત આવશે અને નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખો સાથે કરશે બેઠક. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.